પૂર્વ કચ્છના લોકો, વેપારીઓ કોઈપણ પ્રકારની છેતરપિંડી કે વ્યાજખોરોથી પરેશાન હોય તો તેમના માટે આજરોજ પોલીસ વડા દ્વારા રૂબરૂ તેમની રજૂઆત સાંભળવાના કાર્યક્રમનું આયોજન પૂર્વ કચ્છ પોલીસ વડાની કચેરી ગાંધીધામ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ વડા સાગર બાગમારે લોકોને રૂબરૂ સાંભળ્યું હતું. પોલીસ અધિક્ષક સાગર બાગમારે મીડિયા સમક્ષ જણાવ્યું કે છેતરપિંડી, ઠગાઈ અથવા ઊંચું વ્યાજ લઈને વ્યાજખોરો હેરાન પરેશાન કરતા હોય અથવા તો કોઈપણ પ્રકારની પરેશાની હોય તેવા લોકો મુક્ત મને રજૂઆત કરી શકે તે માટે તમામ લોકોને પોલીસે અપીલ કરી હતી. આજના લોકદરબારમાં પચીસથી વધુ રજૂઆતો સાંભળવામાં આવી હતી. ભોગ બનનારાઓની રજૂઆત બાદ સંબંધિત પોલીસ સ્ટેશને સૂચનાઓ આપવામાં આવી છે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેવું પોલીસ અધિક્ષક સાગર બાગમારે જણાવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
આજે એસપી ઓફિસ ખાતે એક ઓપન રાખવામાં આવેલું હતું લોકસંવાદ, જેમાં જિલ્લાના અલગ અલગ લોકોને ખાસ કરીને સૂચના આપવામાં આવેલી હતી. જે કોઈને કોઈ છેતરપિંડીના ભોગ બનેલા હોય, કોઈ વ્યાજખોરીના ભોગ બનેલા હોય અથવા તો કોઈ પણ જે છે સાયબર ક્રાઇમના પણ ભોગ બનેલા હોય, એ એવા બધા લોકો જે છે અહીંયા આવીને રજૂઆત કરી શકે. જેના આધારે અહીંયા આજે જેટલા લોકો આવ્યા એ બધાની રજૂઆત સાંભળવામાં આવી છે અને કન્સર્ન પોલીસ સ્ટેશનમાં જે છે એ લોકોની જે અરજી છે એમાં તપાસ કરવામાં આવશે અને અમુક અમુક જે રજૂઆતો હતી એમાં આજે ફરિયાદ દાખલ કરવાની પણ સૂચના આપી છે અને જેમ જેમ એ લોકોની જે તપાસ થશે અને એમાં જે વસ્તુ કાયદેસર હશે એ પ્રમાણે પોલીસ દ્વારા આમાં કાર્યવાહી કરવામાં આવશે.